ભરૂચ તાલુકાના તવરા ગામે અતુલ ફાઉન્ડેશનના સહયોગથી શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર ધ્યાનીધામ નિકોરા દ્વારા વિનામૂલ્યે આંખોના રોગોના નિદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં 380થી વધુ લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં મોતિયા, ઝામર, ચશ્માના નંબર, કીકીના રોગો, પડદાના રોગો, નજીકના ચશ્મા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં 380 લોકોએ કેમ્પનો લાભ લીધો, જેમાં 70થી વધુ લોકોના મોતિયાના ઓપરેશન અને કીકીના રોગો જેવા પેશન્ટો નીકળ્યા હતા અને આવનાર દિવસોમાં તમામ પેશન્ટોને નિકોરા ધ્યાની ધામ આશ્રમ આનંદીમાં આશ્રમ મેડિકલ સેન્ટર ખાતે વિનામૂલ્યે આંખના રોગોના નિદાન તથા મોતિયાના ઓપરેશન કરી આપવામાં આવશે. ઝેડ જે પટેલ સરસ્વતી વિદ્યાલય હાઈસ્કૂલ ખાતે આ કાર્યક્રમમાં અતુલ કંપનીના કર્મચારીઓ તથા નિકોરા ધ્યાનીધામ આશ્રમના ડોક્ટર અને તેઓની ટીમ દ્વારા તવરા ગામના ઉત્સાહી યુવા કાર્યકર્તા શક્તિસિંહ તથા ભાજપ ભરૂચ તાલુકા પ્રમુખ જયરાજસિંહ અને તાવરા હાઈસ્કૂલ સ્કૂલના ટ્રસ્ટી મનહરસિંહ તથા તવરા ગામના મંગલમઠના મહંત ચેતનદાસ સાહેબ અને ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આજે દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો.